નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે બારડોલી તાલુકાના મઢી ગામે. મઢી ગ્રામ પંચાયતની હદમાં આવેલ બેડી ફળિયા વિસ્તારમાં. બેડી ફળિયા વિસ્તારના રહીશો આપણી સાથે જોડાયા છે. એમનો પ્રશ્ન છે પાણીના નિકાલની જે ગટર લાઈન, હયાત ગટર લાઈન અહીંયા જે હતી એને કાઢીને કોઈકને ફાયદો પહોંચાડવા માટે થઈને એ ગટર લાઈન કાઢી નાખવામાં આવી અને બીજી જગ્યાએ નાખી દેવામાં આવી. ક્યાંક ને ક્યાંક સરકારશ્રીના પૈસાનો દુરુપયોગ, પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ મઢી ગ્રામ પંચાયતમાં થઈ રહ્યો છે. અરજદારો આપણી સાથે જોડાયા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
બળવંતભાઈ ચૌધરી.
હા, શું પ્રશ્ન છે?
અમારા જૂની ચોમાસાના પાણીની ડ્રેનેજ લાઇનમાંથી જે પાણીનો નિકાલ થાય છે એ બહુ મોટો પ્રશ્ન છે. ને આ જે તમે ગ્રાઉન્ડ જોવો છો એ ગ્રાઉન્ડમાં આખું ડ્રેન ચોમાસાનું પાણી આવે એટલે ડ્રેનેજ પણ ઉભરાઈને જાય છે અને આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જાય છે ઘૂંટણ ઘૂંટણ જેટલા. હવે એ ડ્રેનેજ લાઇન મઢી ગ્રામ પંચાયતે એ ડ્રેનેજ લાઇનમાં ભૂંગળા નાખ્યા, આખી કમ્પ્લીટ કરી ડ્રેનેજ, જૂની ડ્રેનેજ લાઇન હતી તેમાં. અને એ કમ્પ્લીટ કર્યા પછી થોડા વખતમાં એ ડ્રેનેજ લાઇનના ભૂંગળા એમણે કાઢીને પ્રાઇવેટ જગ્યામાં એ પાઇપલાઇનને ડ્રેનેજ લાઇનને કરવા માટેનું એમણે ખસેડ્યું. તો અમે પૂછવામાં આવ્યું તો આ કેમ ખસેડવામાં આવે છે, ત્યાં જૂની ડ્રેનેજ લાઇન છે ત્યાં જ રહેવા દો. તો સરપંચશ્રીએ જવાબ આપ્યો કે અહીંથી પણ પાણી જશે જ એટલે અહીંથી કરી દઈએ એમ કે. ને આ પેલા ગટર જૂની ડ્રેનેજ લાઈન હતી એ ખુલ્લી રાખીને એ લોકોએ આખી, અમે ના પાડી છતાં પંચાયતના ખર્ચે આ ભૂંગળા નાખીને આ ડ્રેનેજ લાઈન પ્રાઇવેટ જગ્યા પર કરી દેવામાં આવી છે. તો એ
આપને એના કારણ શું લાગે? જે હયાત જે ડ્રેનેજ લાઈન છે એને વચ્ચે લાવવાનું કારણો શું હોઈ શકે?
હવે વચ્ચે લાવવાનું કારણ તો હવે સરપંચને પ્રાઇવેટ માલિક જમીન માલિક છે એ લોકો મળી ગયા હશે એટલે જમીન માલિક પ્રાઇવેટ જે છે તેને ફાયદો કરવા માટે એમણે કર્યું હશે.
ક્યાંક ને ક્યાંક સરકારના ખર્ચે કે પ્રજાના ટેક્સના પૈસે જ્યારે આ ડ્રેનેજ લાઈન, અહીંયા ઘણા બધા રહીશો આપણી સાથે જોડાયા છે. વડીલે વાત કરી કે ભાઈ અહીંયા ઘણું બધું ઘૂંટણ એટલું પાણી ભરાય છે, તો એના લીધે આસપાસની સોસાયટીને પણ ઘણું બધું નુકસાન થતું હશે. આપની સાથે વાત કરીશું, કેવા પ્રશ્નો થાય છે ચોમાસા દરમિયાન?
પાણી ભરાય એટલે તો એ તો
આ ડ્રેનેજનું સાઈનાથમાં ભરાઈ જાય છે ને આખું.
બે સાઈનાથમાં, હા, એ સાઈનાથમાં બી ભરાઈ જાય, આખો એ છલોછલ થઈ જાય છે.
બરાબર છે.
હમ.
તો હવે સામા ચોમાસે સામા ચોમાસે અત્યારે ચોમાસું આ વખતે વહેલું બેઠું છે અને અતિશય પાણીનો ભરાવો થાય, મચ્છરોનો ઉપદ્રવ થાય, આજુબાજુના રહીશોને રોગચાળો ફાટી નીકળે, એવી ઘણી બધી સમસ્યાઓ થાય.
અને નિકાલ થતો નથી.
જો આ ગટરો ઉભરાય, હજી તો ગટરના પાઇપના ક્યાંય જોઈન્ટ કર્યા નથી, ક્યાંક ને ક્યાંક એના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી, તો શું આ રહીશો આ જ રીતે હેરાન થશે? અરજદારોએ અરજી પણ કરી છે, ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી છે, તો પાણીના ભરાવા થાય તે પહેલા એમના પ્રશ્નોનું નિરાકરણ આવે છે કે કેમ, હવે આગામી સમયમાં જોવું રહ્યું. આપ જોઈ શકો છો આ છે જૂની ગટર લાઈન, જૂની ડ્રેનેજ સિસ્ટમ, અને વચ્ચોવચ્ચ મનસ્વી રીતે સરપંચે વચ્ચોવચ્ચ પ્રાઇવેટ જગ્યામાં બનાવી, એ પણ આયોજન વગરની અણધડ કામ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો અહીંયા વચ્ચોવચ્ચ આ રીતે અંધારામાં પડવાનો ભય છે, પાણી ભરાયા પછી લોકોનું ધ્યાન ન રહે તો અકસ્માત થવાના ભય છે. આપને આગળ હું કેમેરામેનને કહીશ કે આગળ આવે. હવે જોઈ શકો છો કે ત્યાંથી છેડો શરૂ થયો, અહીંયા જ્યારે છેડો આવે છે તો ખરેખર જો કામ પૂરું પૂર્ણ થયું હોય તો અહીંયા આ રીતે સાંધો થવો જોઈએ, આ ગટર લાઈન જોડે આ લાઈન જોડાવી જોઈએ ને ડ્રેનેજનું જે પાણી છે એનો નિકાલ વ્યવસ્થિત રીતે થવો જોઈએ. આ છેડો પણ ખાલી છે, સામેનો છેડો પણ ક્યાંય કોઈ સાંધો નથી, તો ફક્ત શું એક વચ્ચોવચ્ચ આવી પાઇપલાઇન કરી દેવાથી નિરાકરણ આવશે કે કેમ? ઢાંકણાઓ મૂકી દેવાથી કે પછી આ રીતે એમના બિલ પણ પાસ થયા છે કે કેમ, એ ખૂબ મોટો પ્રશ્ન છે. ઘણા બધા કિસ્સાઓમાં ભ્રષ્ટાચાર જ્યારે થતો હોય છે, ફક્ત ફોટા પાડવા પૂરતા આવી પાઇપો નાખી દેવામાં આવે છે, વચ્ચેની પાઇપો ખાઈ જવામાં આવે છે. એવા ભ્રષ્ટાચાર આપણા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક થતા હોય છે. તેવા સમયમાં બેડીફળિયા મઢીમાં ખરેખર સિચ્યુએશન શું છે એ હવે તપાસનો વિષય બની ગયો છે. તો આપણે અહીંયા ઊભા છીએ જે હયાત ગટર લાઈન, બેડી ફળિયાની જે ગટર લાઈન છે, જે હયાત જે જૂની હતી, રહીશો દ્વારા કહેવામાં આવે છે કે ઓગણીસો પાસઠના સમયની આ ડ્રેનેજ લાઈન છે. હયાત ડ્રેનેજ લાઈનને નુકસાન પહોંચાડીને પ્રાઇવેટ લોકોને ફાયદો પહોંચાડવા જે ગ્રામ પંચાયતના સરપંચશ્રી હોય, તલાટીશ્રી હોય કે જે તે હોદ્દા પર છે, એમણે ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડ્યું છે. આ રીતે આપ જોઈ શકો છો કે અહીંયા આ ગટર લાઈન અધૂરી છે, ઢાંકણું એટલું ઊંચું છે. આ બાજુ આપણે જે સોસાયટી દેખાઈ રહી છે અહીંયા ખાડો થઈ ગયો છે, આ ઊંચું થઈ ગયું છે, એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા પાણી ભરાશે, આઠ થી દસ ફૂટ જેટલા પાણી ભરાશે. આસપાસ નાના બાળકો રહેતા હશે, આસપાસ રહીશો રહેતા હશે. અહીંથી એક રસ્તો પણ છે અવર જવર માટેનો, જે કદાચ ચોમાસા દરમિયાન બંધ થઈ જતો હશે, પણ ક્યાંક ને ક્યાંક આ હયાત લાઈન છે અને એ હયાત લાઈનને કાઢીને જે સીધે સીધી હતી એને ક્યાંક ને ક્યાંક વાંકી ચૂકી કરીને અહીંથી આપ જોઈ શકો છો કે વચ્ચોવચ્ચ આ રીતે નાખી દેવામાં આવી છે. પ્રશ્ન એ છે કે આ ગટર લાઈન ચાલુ થશે કે કેમ, એ ખૂબ મોટો પ્રશ્ન છે. પણ એ સિવાય બીજા જે પ્રશ્નો ઉદ્ભવે છે, અહીંયા પણ ઊંચું કરી દેવામાં આવ્યું છે, આ સાઈડ પણ ઊંચું કરી દેવામાં આવ્યું છે, તો અહીંયા વચ્ચોવચ્ચ ઘણું બધું પાણી ભરાય, જેથી કરીને પાછળ આ વિસ્તારની જે સોસાયટી છે, આ સીધું પાણી જે આટલું બધું ભેગું થશે એ સીધું આ સોસાયટીમાં જવાની સંભાવના છે. પાછળના ઘરના જે રહીશ છે એમણે જણાવ્યું કે સ્વખર્ચે, આ કોકની ભૂલના કારણે આપણા જે રહીશ જોડાયા છે એમણે સ્વખર્ચે કેટલો ખર્ચો કર્યો વડીલ તમે
મારે ચાલીસ થી પચાસ હજારનો ખર્ચો થઈ ગયો છે મેં આને કારણે પાણી, કારણ કે હવે આ પાર બની ગઈ બંને સાઈડ, એટલે ચોમાસાનું પાણી ડાયરેક્ટ સીધું મારા ઘર તરફ આવે.
આ આ કામના કારણે? હમ
એ નીચો ભાગ હતો એટલે આખો ખાડો મેં પૂરી દીધો. હવે એટલે મારા તરફ નહીં આવે, પણ આ સોસાયટીના આસપાસમાં ફેલાશે, આ ફળિયામાં પણ જશે.
એટલે આ જે પ્રાઇવેટ લાઇનની અંદર જે લાઇન કરવામાં આવી એના માટે અમે અરજી કરેલી, તેનું હજુ સુધી કોઈ નિરાકરણ થયું નહીં.
આપની માંગ હવે શું છે?
અમારી માંગ એ જ છે કે આ ડ્રેનેજ લાઇનમાં કાં તો એને મોટી કરીને બોક્સ ટાઈપનો લાઇનિંગથી એને પાકી કરી દેવા, આખી ગટર બોક્સ ટાઈપની બનાવી દેવા, ખુલ્લી રાખો ને આ કાઢી નાખો એવું.
તો ક્યાંક ને ક્યાંક એમનું કહેવું છે કે ગટરની જે સાઇઝ છે મોટી કરીને ખુલ્લી બોક્સ ટાઈપ બનાવવામાં આવે અને એમના પ્રશ્નોના નિરાકરણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. આ અવાજ એમનો ઉપર સુધી જાય છે કે કેમ, ગ્રામ પંચાયત જાગે છે કે કેમ અને આમના પ્રશ્નોના નિરાકરણ જલ્દી આવે છે કે કેમ, એ હવે જોવું રહ્યું. રિપોર્ટર અક્ષય ચૌધરી સાથે bureau chief Naresh Mali, GJ desi news.